मालूम नहीं, लाइनें लगी हुई 6 बजे से, पर ATM में पैसे नहीं है।
ATM is not filled with the cash and people are facing lot many issues.
છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયા પર અફવાઓનું માર્કેટ બહુ ગરમ છે કે 500ની નોટ બંધ થવાની છે. 2016માં લોકલાડીલા નેતા નરેન્દ્ર મોદી સાહેબે જે નોટબંધી કરી હતી, 500 ને 1000ની નોટ બંધ કરી હતી, ત્યારબાદ તમે બેંકોની બહાર લોકોની લાઈનો જોઈ હશે, જનતાએ ભોગવેલી હાલાકી જોઈ હશે, લોકોના અટવાયેલા લગ્ન પ્રસંગ જોયા હશે, કેશ પૈસાના અભાવે, રોકડના અભાવે ઘણા લોકોને ઓપરેશન થિયેટરમાં કે દવાખાનામાં થતા મૃત્યુ પણ જોયા છે. અને એટલે જ લોકોમાં નોટબંધીનું નામ પડતા જ એટલી બધી ગભરાટ ફેલાઈ જાય છે કે જેની કોઈ હદ જ નથી હોતી. અને આ જ કારણે અત્યારે પાછું સોશિયલ મીડિયા પર માર્કેટ ગરમ થયું છે કે ₹500ની નોટ બંધ થવાની છે. તો આ વિડીયોમાં આપણે સમજવાની કોશિશ કરીશું કે આ જે વાત ફેલાઈ છે તે માત્ર અફવા છે કે હકીકત છે, શા માટે આ વાતની અફવા ફેલાવી અને અગર જો સરકાર નોટબંધી કરે અથવા ફરીથી 500ની નોટ બંધ કરે તો એનાથી જનતાને ફાયદો થશે કે નુકસાન થશે, સરકાર શા માટે આ નોટ બંધ કરી શકે છે, શું એવી શક્યતા છે કે પછી આ માત્ર અફવા છે? સરકારે જે ઉદ્દેશ્યોથી 2016માં 500 ને 1000ની નોટ બંધ કરી હતી, શું એ ઉદ્દેશ્યો પૂરા થયા કે માત્ર જુમલા સાબિત થયા? આ દરેક વસ્તુનું વિશ્લેષણ આ વિડીયોની અંદર કરીશું, તો વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે એન્ડમાં આપણે વિશ્લેષણ કરશું અને સમજવાની કોશિશ કરશું અથવા તો અંદાજો લગાવવાની કોશિશ કરશું કે શું સરકાર નોટો બંધ કરી શકે છે કે નહીં. તમે Jago india ની યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો અને હું દીપેન સિંહ આપનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. હવે સૌથી પહેલી વાત કે માર્કેટની અંદર આ વાત આવી કેવી રીતે, શું કારણ હતું અથવા એવી કઈ ઘટના હતી કે જેના કારણે સોશિયલ મીડિયા ઉપર અત્યારે બજાર એકદમ ગરમ છે કે આવનારા સમયમાં ₹500ની નોટ મોદી સરકાર બંધ કરી શકે છે. હવે આ વાત ફેલાવાની પાછળ જે મુખ્ય બે ઘટનાઓ છે તેમાંની એક ઘટના એવી હતી કે Andhra Pradesh ના CM નારા ચંદ્રબાબુ નાયડુ એ એક નારો જાહેરમાં કહી દીધો કે ભાઈ, કેન્દ્ર સરકારે ₹500ની નોટ બંધ કરી દેવી જોઈએ જેથી ભ્રષ્ટાચાર અને કાળું નાણું ઓછું થાય. બીજી જે ઘટના હતી તે હતી RBIનો એન્યુઅલ રિપોર્ટ, વાર્ષિક રિપોર્ટ 24-25નો, કે જેની અંદર બતાવવામાં આવ્યું કે 2024-25માં બેંકોની અંદર અંદાજિત 1,18,000 નોટો ₹500ની જાલી ડિટેક્ટ થઈ છે, સરકારી RBIમાં અને પ્રાઇવેટ બેંકોમાં પણ. અને આ જે આંકડો છે તે 23-24માં જે નોટો પકડાઈ તેના કરતાં 37% વધારે છે. હવે આ જે 37%નો જે આંકડો છે ને, અહીંયા સૌથી મોટી ગેમ કરવામાં આવી છે. આ 37%ના આંકડાને વેરીફાઈ કર્યા વગર કે આ આંકડો શાનો છે, સોશિયલ મીડિયા ઉપર અને ઘણી બધી ન્યૂઝ ચેનલ ઉપર આ વાત ફેરવવામાં આવી કે ભારતના અંદર, ભારતની અર્થવ્યવસ્થામાં જે નોટો ફરી રહી છે 500ની, તેમાંથી 37% નોટો ફેક છે.
તો અહીંયા મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું અને આ શંકા ઉદ્ભવી કે જ્યારે ભારતના અર્થવ્યવસ્થામાં ત્રીજા ભાગની નકલી નોટો હોય તો એ નોટને બંધ કરી દેવી જ સારી, અથવા તો સરકાર એ નોટને બંધ કરી દેશે. આવી ભ્રમણા ફેલાઈ, કારણ કે આ ખોટા મિસઅન્ડરસ્ટેન્ડિંગવાળા સમાચાર સોશિયલ મીડિયામાં અને ન્યૂઝ મીડિયામાં ફેલાવવામાં આવે. તો ખરેખર આજે 37%નો આંકડો છે તે એકચ્યુઅલ દર વર્ષે જે વધારો થાય છે ફેક સંખ્યાની નોટોમાં તે બતાવે છે કે બેંકમાં કેટલી નોટો પકડાઈ છે. તો આ આંકડો અગર પૈસામાં કન્વર્ટ કરવામાં આવે તો 1,18,000 જે નોટો છે તેનો અંદાજ આંકડો દસેક કરોડ રૂપિયાનો થાય છે. હવે આ નોટોની અંદર જે ખરી વાત છે તે આ નોટોની અંદર પોલીસે સીઝ કરેલી નોટ અને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ દ્વારા જે નોટો સીઝ કરવામાં આવે છે, એટલે કે ભ્રષ્ટાચારીઓ તરફથી, જેમ કે દિલ્હીમાં જેમ આપણા હાઈકોર્ટના એક જજ છે વર્મા સાહેબ, એમના ઘરેથી 500ની બળેલી નોટો મળી. તો એ પ્રકારે જેના ઘરેથી આવા બે નંબરના પૈસા પકડાય છે એ નોટો સીઝ કરવામાં આવે છે સરકાર દ્વારા અને કોર્ટમાં જમા થાય છે મુદ્દામાલ તરીકે. તો આ નોટોની ગણતરી આમાં નથી, એટલે આ જે પકડાયેલી નોટ છે તે આપણે ડબલ કરી શકીએ કે અંદાજિત બીજી એટલી નોટ અંદર ઉમેરી લો તો 20 કરોડ રૂપિયાની નોટ પકડાય છે. જે એકચ્યુઅલ માર્કેટમાં સર્ક્યુલેટ થતી 500ની રૂપિયાની જે વેલ્યુ છે એના કરતાં તો બહુ જ ઓછી કહેવાય. એના કારણે ખરેખર નોટ કદાચ સરકાર બંધ ના પણ કરે. પણ અહીં વાત આપણે સમજવાની છે કે 2016માં 500ની નોટ શા માટે બંધ કરવામાં આવી?
आप मुझे बताइए भाइयों बहनों, 2014 में आपने वोट दिया था, भ्रष्टाचार के खिलाफ दिया था कि नहीं दिया था? आपने ये काम करने के लिए मुझे कहा था कि नहीं कहा था? काले धन के खिलाफ काम करने के लिए आपने मुझे कहा था कि नहीं कहा था? आपने मुझे कहा था तो मुझे करना चाहिए कि नहीं करना चाहिए?
શું ઉદ્દેશ્ય હતા નરેન્દ્ર મોદીના કે ભાઈ 500ની નોટ એમણે રાતોરાત બંધ કરી દીધી, 500 અને 1000ની? તો એની પાછળના જે ઉદ્દેશ્ય હતા તેમાંનું એક ઉદ્દેશ્ય હતું કે ભાઈ ભ્રષ્ટાચારને ઓછો કરવો. બીજું હતું કે કાળું નાણું રોકવું, લોકો જે કાળું નાણું ભેગું કરી રાખે છે એને રોકવું, અને કર ચોરી જે થાય છે, ટેક્સની ચોરી થાય છે આવી રીતે કાળા નાણાં રૂપે અથવા તો બીજી કોઈ રૂપે ટ્રાન્ઝેક્શન રૂપે, તેને બંધ કરવી. બીજું હતું ડિજિટલ લેનદેન વધારવી કે જેથી આ કેશ પૈસાઓના પ્રોબ્લેમ ના ક્રિએટ થાય કે લોકો પૈસા નાણું રાખે નહીં કેશને, ભ્રષ્ટાચાર ઓછો થાય. સૌથી મહત્વનો મુદ્દો હતો એમાં ઉદ્દેશ્ય હતું ટેરર ફંડિંગ રોકવું. આતંકવાદીના હુમલા બહુ થતા હતા અને આતંકવાદીઓ વગર પૈસાએ તો કોઈ કામ કરી ના શકે, એટલે ટેરર ફંડિંગને રોકવું આ એક મુખ્ય ઉદ્દેશ્ય હતો. અને એના જ નામ ઉપર 2014માં બીજેપીની સરકાર કેન્દ્રમાં આવી હતી, કારણ કે 9/11નો જે એટેક થયો ત્યારબાદ કેન્દ્ર સરકારમાં કોંગ્રેસની પરિસ્થિતિ ગડબડાઈ ગઈ, ઇનબેલેન્સ થઈ ગઈ. અને બીજું હતું ટેક્સ ચોરી ઘટાડવી. આ મુખ્ય ઉદ્દેશો હતા નોટબંધી કરવા પાછળના, જે નરેન્દ્ર મોદીએ પોતાના ભાષણમાં પણ કીધા હતા.
હવે મુખ્ય મુદ્દાની વાત કે ₹500ની નોટ હવે સરકાર બંધ કરી શકે કે નહીં કરી શકે, તો આની સંભાવના આમ જોવા જઈએ તો 50-50% જેવી કહી શકાય. કારણ કે આપણે જો એનું એનાલિસિસ કરીએ આખી ઘટનાનું, પરિસ્થિતિનું, તો એમ કહી શકાય કે છેલ્લા 10 વર્ષથી દર વર્ષે 2016 પછી જે આપણી નોટબંધી થઈ તેના પછી દર વર્ષે પાછી કાઉન્ટર ફિટિંગ એટલે કે નકલી ફેક નોટો માર્કેટમાં આવવાનું તો ચાલુ થઈ જ ગયું છે. અને એનો આંકડો એન્યુઅલ રિપોર્ટમાં જો જોઈએ RBIના, તો એ પર્સન્ટેજ વાઇઝ 20થી લઈને 30-37% સુધી વધી જ રહ્યો છે દર વર્ષે. મતલબ ફેક નોટો માર્કેટમાં આવી જ રહી છે. તો એનો સાફ મતલબ છે કે ક્યાંક ને ક્યાંક આપણી જે સુરક્ષાની પદ્ધતિઓ છે નોટ બનાવવામાં, એમાં ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ થયું હોઈ શકે, તો જ આ કાઉન્ટરફિટ નોટો માર્કેટની અંદર આવે. અધરવાઇઝ કાઉન્ટરફિટિંગ શક્ય નથી, મતલબ કે નકલી નોટો બનાવવી શક્ય નથી. આની અંદર યા તો સરકારી એજન્સીના કોઈ અધિકારીનો હાથ હોઈ શકે, મિલીભગત હોઈ શકે, યા તો પછી સરકારમાં બેઠેલા કોઈ નેતાની મિલીભગત હોઈ શકે. એના કારણે આ વસ્તુ શક્ય થઈ હોય. તો શું કેન્દ્ર સરકાર આ બંને વસ્તુને રોકવા માટે કે આ બંને વ્યક્તિઓને પકડવા માટે થઈને નોટો બંધ કરશે અથવા તો એની ઉપર કોઈ જાંચ કરી શકે, એવું બની શકે. એટલે થોડા ઘણા ચાન્સ આપણે કહી શકીએ કે ભવિષ્યમાં 500ની નોટ બંધ થાય એવી શક્યતા ક્યાંક ને ક્યાંક થોડી ઘણી દેખાઈ રહી છે. બટ આપણે એ વાતનું સમર્થન ના કરી શકીએ, કારણ કે સરકાર દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. બીજી એક વાત કે જે ઉદ્દેશ્યો હતા સરકારના એ તો પૂર્ણ થયા જ નથી. સૌથી મુખ્ય મુદ્દો હતો આતંકવાદીના ફંડિંગનો. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું હતું કે ટેરર ફંડિંગ રોકવા માટે આપણે આ 500 ને 1000ની નોટ બંધ કરી રહ્યા છે. અને સૌથી મોટો મુદ્દો બીજો હતો ભ્રષ્ટાચાર. અને આ બંને વસ્તુમાં કોઈ કમી આવી નથી, કારણ કે છેલ્લા 10 વર્ષમાં જોઈએ તો પઠાણકોટમાં હુમલો થયો, પુલવામામાં હુમલો થયો, પહેલગામમાં પણ આતંકવાદી હુમલો થયો. આ સિવાય નક્સલવાદીઓની પ્રવૃત્તિઓ તો ચાલુ જ છે, કારણ કે જો પહેલગામની અંદર 200-250 કિલોમીટર સુધી આતંકવાદી ઘૂસી આવતા હોય તો એના માટે તો પૈસાની જરૂર પડે જ, કારણ કે લોકલ સપોર્ટની જરૂર પડે. લોકલ સપોર્ટ વગર પૈસા એ ના મળે. અહીંયા આવવું હોય તો કાજુ બદામ લઈને આવવું પડે. લોકો ડ્રાયફ્રૂટ લઈને આવતા હતા, તો એ ડ્રાયફ્રૂટ ભાઈ સસ્તા તો આવતા નથી, ટામેટા અને કાંદાના ભાવથી મોંઘા આવે છે, તો એના માટે પણ પૈસાની જરૂર પડે. બીજી ખાસ વસ્તુ કે હથિયારોની જરૂર પડે, ટેકનોલોજીની જરૂર પડે. જાંચમાં એવું પણ ખબર પડી કે અત્યાધુનિક સેટેલાઇટ ઇમેજીસ આતંકવાદીઓ પાસે હતી અને એના જ કારણે તેઓ 250 કિલોમીટર પાછા જઈ શક્યા. તો આ ઇમેજો માટે પૈસા ખર્ચવા પડે, કારણ કે આ ઇમેજ જે કંપનીઓ પાસેથી લેવામાં આવે છે એ કંપનીઓના ભાવ ખૂબ ઊંચા છે. એક એક ઇમેજના 10-10, 20-20 લાખ રૂપિયા આ લોકો લેતા હોય છે સેટેલાઇટ ઇમેજના. તો આ પૈસા માટે પણ ટેરર ફંડિંગના જરૂર પડતી હોય છે. એટલે કદાચ આ વાતનું જો જ્ઞાન થઈ જાય કે ભાઈ 500 ને 1000ની નોટ બંધ કરવાથી ટેરર ફંડિંગ કે ભ્રષ્ટાચાર નથી રોકી શકાતો, તો કદાચ બીજેપી સરકાર 500ની નોટ બંધ ના પણ કરે. બીજો ખાસ મુદ્દો કે કાળું ધન બહાર લાવવા માટે 500 હજારની નોટ બંધ કરવામાં આવી હતી, પણ અત્યારે પણ કાળું નાણું તો એટલું જ મળી રહ્યું છે. ઈડીની રેડમાં, ઇન્કમ ટેક્સની રેડમાં તમે જુઓ છો કરોડો રૂપિયા, બે હજાર રૂપિયા રોકડા પકડાય છે, જે કોઈ નાની મોટી વાત નથી. તો આ બધા રૂપિયા આવ્યા ક્યાંથી? જૂની નોટ હતી ત્યારે પણ આ જ કેસ, નવી નોટો બનાવવામાં આવી ત્યારે પણ આટલા રૂપિયા પકડાવવામાં આવે છે. તમે વિચારો, દિલ્હીના હાઈકોર્ટ વર્મા સાહેબને ત્યાંથી ડગલે મોઢે કોથળા ભરીને 500ની નોટ બળી ગયેલી હાથમાં આવી. હવે એ બાળી દેવામાં આવી કે પછી પકડાયા પછી બાળવામાં આવી એ ભગવાન જાણે, પણ ત્યાંના વિડીયો જે વાયરલ થયા એના મુજબ પછી વર્મા સાહેબ પર કેસ પણ કરવામાં આવ્યો અને એના ઉપર કાર્યવાહી ચાલુ છે અત્યારે. તો આ બહુ અગત્યની વસ્તુ છે કે નોટબંધીના જે ઉદ્દેશ્યો હતા તે સરકારના પાછલી 2016માં પણ પૂરા થયા નથી. તો મને નથી લાગતું કે હવે સરકાર 500ની નોટ બંધ કરે, કારણ કે બંધ કરવું એ કોઈ આનો ઉપાય જ નથી. એકચ્યુઅલ ઉપાય સિસ્ટમમાં રહેલો છે કે સરકારી સિસ્ટમમાં ચેન્જ કરવો પડશે આ લોકોએ. હા, હવે બીજી એક વસ્તુ જો સમજવામાં આવે કે જેમ સરકાર કન્ટિન્યુઅસલી છેલ્લા 10 વર્ષથી જનતાને બિઝી રાખી રહી છે કોઈના કોઈ કામમાં, એ કારણને જો સફળ કરવું હોય અથવા તો એ ટેક્ટિકને અપનાવી હોય, સ્ટ્રેટેજીને અપનાવી હોય, તો બની શકે કે કદાચ સરકાર 500ની નોટ બંધ કરે, જેથી તમે પાછા બિઝી થઈ જાઓ અને પ્રશ્ન ના પૂછવા લાગો. કારણ કે નવરો બેઠેલો વ્યક્તિ પોતાનું વિકાસનું વિચારશે, પોતાના પરિવારના વિકાસનું વિચારશે અને ઓવર ટાઈમ મળી જાય તો દેશના વિકાસનું પણ વિચારશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અને એટલે જ ક્યાંક ને ક્યાંક સરકાર જનતાને બિઝી કરવા માટે જો કોઈ મુદ્દો ના બચ્યો અથવા કોઈ મુદ્દો અસરકારક ના રહ્યો તો પછી આ નવો મુદ્દો લઈને આવી શકે છે માર્કેટમાં. કારણ કે કેન્દ્ર સરકાર 2014 પછી જે નવી સરકાર આવી તે હંમેશા ટ્રાયલ એન્ડ એરર કરતી રહી છે. મતલબ જેમ દવાનું ટેસ્ટિંગ થતું હોય તેમ દરેક ઘટનાનું ટેસ્ટિંગ કરે છે. કોઈ પણ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવી હોય, કંઈ નવું લાવવું હોય તો પહેલાં માર્કેટમાં ટેસ્ટ કરો, પબ્લિકનું રિએક્શન શું આવે છે. હવે લાસ્ટ ટાઈમ તમે જુઓ, આ વખતે કોરોના આવ્યો, કોરોનામાં પણ પબ્લિકનું કોઈ રિએક્શન નથી. પહેલગામના હુમલા બાદ હિન્દુ મુસ્લિમનો એજન્ડા ચલાવવાની ભરપૂર કોશિશ કરવામાં આવી ઘણા લોકો દ્વારા, સમાચાર પત્રો દ્વારા, કોઈ ન્યૂઝ ચેનલો દ્વારા પણ ઘણી બધી ભરપૂર કોશિશ કરવામાં આવી કે ચલો હિન્દુ મુસ્લિમનો એજન્ડા ચલાવીએ, પણ આ એજન્ડા ચાલ્યો નહીં. પબ્લિકનો રૂખ જોઈ લીધો અને એટલે 10-15 દિવસ પછી બધું ઠંડુ પડી ગયું, ઓપરેશન સિંદૂર થઈ ગયું, સીઝ ફાયર થઈ ગયું એવું કહેવાય છે. કહેવાય છે શું, ન્યૂઝમાં પણ અમે જોયું, ઘણી જગ્યાએ ન્યૂઝ ચેનલોમાં જોયું કે ટ્રમ્પ સાહેબ આવીને 8 વખત એવું કહી ગયા કે ભાઈ મેં આ બંને લોકો ઇન્ડિયા પાકિસ્તાનને ટેરિફની ધમકી આપીને અથવા તો વ્યાપારની ધમકી આપીને યુદ્ધ રોકાવી દીધું. અને એ વાતનું આપણા પ્રધાનમંત્રીએ કે કોઈ બીજા વ્યક્તિએ પણ ખંડન નથી કર્યું કે ભાઈ યુએસના પ્રેસિડેન્ટ ટ્રમ્પ જૂઠું બોલી રહ્યા છે, આવી કોઈ વાત નથી, અમે યુદ્ધ અમારી મરજીથી રોક્યું છે, એવું કોઈ ખંડન પણ નથી કરવામાં આવ્યું.
તો આ એક મુદ્દા છે. એમ આ કદાચ બની શકે કે આ અફવા જે માર્કેટમાં ફેલાઈ છે, ક્યાંક ને ક્યાંક ટ્રાયલ એન્ડ એરર ચેક કરી રહી હોય સરકાર કે 500ની નોટ અગર બંધ કરવામાં આવે તો કયા પ્રકારનું કેઓસ માર્કેટની અંદર અથવા નાગરિકની અંદર, સમાજની અંદર ફેલાઈ શકે છે, એ ટ્રાય કરીએ. શું જનતા આને સિરિયસલી લે છે? શું આનાથી કોઈ બીજો માહોલ બની શકે છે? વળી પાછું ભ્રષ્ટાચારના નામે કે ભ્રષ્ટાચાર રોકવાનો છે, કાળું ધન રોકવાનું છે, એના નામે ફરીથી 2027માં જે ઇલેક્શનો આવવામાં છે તેમાં સરકારને અથવા બીજેપી પાર્ટીને કોઈ ફાયદો થઈ શકે છે? અને એના જ કારણે કદાચ આ સ્ટેટમેન્ટ પાસ ઓન કરવામાં આવ્યું હોય Andhra Pradesh ના સીએમ નાયડુ દ્વારા કે ચલો જોઈએ, માર્કેટમાં ટેસ્ટ મેચ રમીને જોઈએ કે રિઝલ્ટ શું આવે છે, પબ્લિકનું રિએક્શન શું આવે છે. એટલે હાલના મુદ્દે એવી કોઈ વાત કે સરકારી પુષ્ટિ નથી કે 500ની નોટ બંધ થઈ જશે, પણ જો રાજકીય ખેલ ખેલવામાં આવે અથવા તો રાજકીય રમતોને સમજવામાં આવે તો કદાચ ભવિષ્યમાં એવું બની શકે કે આ નોટ 500ની બંધ થઈ શકે અથવા સરકાર દ્વારા આવા સ્ટેપ લેવાઈ શકે. આપણે એની પુષ્ટિ નથી કરતા અથવા તો 100% ગેરંટી નથી આપતા, પણ આ ચાન્સીસ બની શકે છે કોઈ ઉદ્દેશ્યોને પૂરા કરવા માટે. હવે એ ઉદ્દેશ્યો શું હોઈ શકે તે આપણે સમજવાની જરૂર છે. આપણે સમજવાની કોશિશ પણ કરી, કારણ કે જે જૂના ઉદ્દેશ્યો હતા તે પૂરા થયા નથી. નવા કોઈ ઉદ્દેશ્ય આવે માર્કેટમાં તો પછી ભગવાન જાણે, એ તો શ્રી રામ જ કહી શકે કે શું ઉદ્દેશ્યો આવી શકશે. પણ મારું તો હંમેશા માનવું છે કે જનતાએ એટલા જ પૈસા ભેગા કરવા જોઈએ જેટલા એના જીવન જરૂરિયાત માટે અથવા તો આવનારા ભવિષ્યને થોડા સમય ટકાવવા માટે જરૂરી છે. અનનેસેસરી કાળા નાણાંનો દલ્લો ભેગો કરશો તો ક્યાંક ને ક્યાંક નુકસાન તો થવાનું જ છે. અને સાથે સાથે સવારથી સાંજ જો તમે માત્ર પૈસા કમાવાની સાયકલમાં ઉલઝાઈ જશો, બિઝી રહેવાનો જે એજન્ડા છે, સરકારોનો જે એજન્ડા છે તમને બિઝી રાખવાનો, એમાં ફસાઈ જશો તો 100% તમને ક્યાંક ને ક્યાંક નુકસાન થશે જ. માટે હંમેશા પોતાના વ્યક્તિગત વિકાસ માટે અડધો કલાક ફાળવો, અડધો કલાક પોતાના દેશ માટે આપો, રાજકારણને સમજવા માટે આપો અને બાકીના 2 કલાક, બીજા 2 કલાક તમારા પરિવાર માટે આપો અને બાકીના સમયમાં તમે કમાવાનું રાખો, ઊંઘવાનું રાખો, તે બધું રાખો, પણ થોડોક સમય આ રીતે ત્રણેય જગ્યાએ આપવો જરૂરી છે. તો અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી, 500ની નોટ બંધ થવા નથી જઈ રહી. તો ચિંતા કર્યા વગર કામ ધંધામાં ધ્યાન આપો, દેશને જાગૃત કરવામાં ધ્યાન આપો, અમારી યુટ્યુબ ચેનલને જોતા રહો. યુટ્યુબ ચેનલ Jago indiaનું કામ છે તમને જગાડવાનું અને તમારું કામ છે લોકોને જગાડવાનું. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.